નમસ્કાર મિત્રો, તારીખ છ છ બે હજાર ચોવીસના બજાર ભાવ જોઈશું અને જેમાં ન્યૂનતમ ભાવ અને મહત્તમ ભાવ બંને ભાવ આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી તમને આવનાર તમામ બજાર ભાવ મળતા રહેશે. કપાસ બીટી તે તેરસો પચીસથી ચૌદસો પંચ્યાસી, લોકોની ઘઉં ચારસો એકાણુંથી પાંચસો પચીસ, ઘઉંના ટુકડાના ભાવ ચારસો અઠ્ઠાણુંથી પાંચસો ચોપન, સફેદ જુવાર આઠસો એકવીસથી નવસો, લાલ જુવાર સાતસો પચાસથી નવસો, પીળી જુવાર ચારસોથી ચારસો ને સિત્તેર, બાજરી ત્રણસો પંચોતેરથી ચારસો પચાસ, તુવેર પંદરસો પાંત્રીસથી ત્રેવીસો અઠ્ઠાવન, પીળા ચણા બારસો દસથી તેરસો વીસ, સફેદ ચણા ચૌદસો પંચોતેરથી બાવીસો પચાસ, અડદ ચૌદસો ચોપનથી ઓગણીસો ને વીસ, મગ ચૌદસો એકવીસથી સત્તરસો એકવીસ, દેશી વાલ એક હજારથી પંદરસો છપ્પન, વાલ પાપડી બારસો પચાસથી સત્તરસો પચાસ, ચોળી ચોવીસોથી ત્રણ હજાર બસો, વટાણા છસોથી પંદરસો, સિંગદાણા પંદરસો પંચોતેરથી સોળસો ને સાઠ, જાડી મગફળી અગિયારસોથી બારસો ને એંસી, ઝીણી મગફળી અગિયારસોથી તેરસો પંચોતેર, તલી બાવીસોથી સત્યાવીસો, એરંડા નવસો પચાસથી એક હજાર નેવ્યાસી, અજમો તેરસોથી ચોવીસો ને પચાસ, સુવા તેરસોથી ઓગણીસો, સોયાબીન આઠસો સાઠથી આઠસો નેવ્યાસી, સિંગપાડા અગિયારસો પચાસથી પંદરસો પિસ્તાળીસ, કાળા તલ અઠ્યાવીસો છન્નુંથી તે બત્રીસો ને છત્રીસ, લસણ સોળસોથી બત્રીસો વીસ, ધાણા બારસો વીસથી પંદરસો ને એકવીસ, સૂકા મરચાં નવસોથી બે હજાર નવસો, ધાણી બારસો એંસીથી સોળસો એકત્રીસ, વરિયાળી અગિયારસો પચાસથી પંદરસો દસ, જીરું ચુમ્માલીસોથી છપ્પનસો ને અઠ્યાવીસ, રાઈ અગિયારસો વીસથી તેરસો નેવું, મેથી નવસો પચાસથી તેરસો સાઠ, ઈસબગુલ સોળસોથી સત્યાવીસો ને પાંસઠ, કલોજી બત્રીસોથી અડત્રીસો એંસી, રાયડો નવસો સાઠથી એક હજાર ચાલીસ, રજકાનું બિયારણ ત્રણ હજાર નવસો પચાસથી એકાવનસો ને ત્રીસ, ગુવારનું બિયારણ નવસો નેવુંથી એક હજાર ને અડત્રીસ. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી.